જ્યારે પણ આપણે પ્રસાદ માટે શીરો બનાવીએ કાં તો કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે શીરો બનાવીએ તો એ ડ્રાય થઈ જાય છે કાં તો એકદમ કઠણ જેવો થઈ જાય છે. તો આજે હું બધી ટિપ્સ સાથે શીરો એકદમ પરફેક્ટ રીતે કેવી રીતે બનાવવાનો એને હું રીત લઈને આવી છું, જેથી તમારો પ્રસાદ એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું સોજીનો હલવો કાં તો શીરો, જે પ્રસાદ તરીકે વપરાય. કોઈ મહેમાન આવ્યા હોય કે વાર તહેવાર હોય ત્યારે આપણે કંઈક ગળ્યું બનાવતા હોય છે. તો તે આજે આપણે સોજીનો શીરો બનાવીશું એકદમ પરફેક્ટ રીતથી અને અમુક ટિપ્સથી જો તમે બનાવશો તો તમારો એવો સોફ્ટ અને મહાપ્રસાદ જેવો જ શીરો બનીને તૈયાર થશે અને જો ઘરના કોઈ બધા સભ્યો ખાશે તો ખાતા જ રહી જશે. તો ચાલો બનાવીએ.
પ્રસાદનો શીરો બનાવવા માટે અહીં મેં એક કપ જે એક વાટકી જેટલી સોજી લીધી છે. આ જે ઝીણો સોજી આવે છે એ જ લેવાનો છે અને એ જ વાટકીના માપ પ્રમાણે મેં અહીંયા ખાંડ લીધી છે. તમારે ગળપણ વધારે કે ઓછું જોઈતું હોય તો એ પ્રમાણે તમે લઈ શકો છો. અને એ જ વાટકીના માપ પ્રમાણે અહીંયા મેં ઘી લીધું છે. બહુ ઓગળેલું નહીં અને બહુ થીજેલું નહીં, એ પ્રમાણેનું ઘી લીધું છે. તો આ એક પરફેક્ટ માપ છે, તમે આ રીતે લેજો. જે વાટકી પ્રમાણે તમે સોજી લીધું હોય એ જ વાટકી પ્રમાણે ખાંડ અને એ વાટકી પ્રમાણે ઘી લેવાનું છે. તો અહીં મેં થોડું કાજુ અને બદામના ટુકડા લીધા છે, થોડી દ્રાક્ષ લીધી છે અને પિસ્તા જો તમારી જોડે હોય તો તમે એ પણ અંદર એડ કરી શકો છો. તો આપણે ચલો શીરો બનાવવાની તૈયારી કરીએ. તો આપણે પહેલાં પાણી ગરમ કરવા મૂકશું. તો જે વાટકી પ્રમાણે આપણે તમે સોજી લીધો હોય એ વાટકીના માપ પ્રમાણે આપણે 3 વાટકી પાણી લેવાનું છે. જો એક વાટકી સોજી લીધો હોય તો આપણે 3 ગણું એનું પાણી લેવાનું છે. હવે એમાં જે આપણે આ ખાંડ લીધી હતી એ અંદર એડ કરી દઈશું અને ગેસ ચાલુ કરીને આપણે ખાંડને ઓગાળી લઈશું. આપણે ખાલી ખાંડને ઓગાળવાની છે, કોઈ ચાસણી કે એવું કંઈ તૈયાર કરવાનું નથી. ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી પાણી આપણે ગરમ કરી લેવાનું છે. તો 1થી 2 મિનિટમાં આપણું પાણી ગરમ થઈ જશે. જો તમે મારી આ રીતથી શીરો બનાવશો તો એકદમ પરફેક્ટ અને એકદમ નરમ, ઠંડો પડી જશે તો બી એક નરમ ને એવો સોફ્ટ જ રહેશે. તો તમે આ એક વખત મારી આ ટ્રીકથી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો Dharmi simple recipe and વ્લોગને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન બટનને પણ પ્રેસ કરજો, જેથી હું આવી અવનવી વાનગીઓની નોટિફિકેશન તમને મળતી રહે. તો ખાંડ આપણે મોસ્ટ ઓફ ઓગળી જ ગઈ છે મોસ્ટ ઓફલી.
હવે આમાં આપણે એક મેઇન એક વસ્તુ એડ કરવાની છે અને એ વસ્તુ છે એક ચમચી ઘી. એક ચમચી ઘી અંદર આવી રીતના ખાંડ ઓગાળે ગરમ પાણીમાં તમે એડ કરશો ને તો આપણો જે શીરો હશે ને એકદમ સોફ્ટ અને એવો નરમ ને નરમ જ રહેશે. તો આ એક ટિપ્સ તમે મારી જરૂરથી અપનાવજો. એક ચમચી ઘી આમાં એડ કરી દેવાનું. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ લેવાની છે. એમાં જે આપણે પેલું ઘી લીધું હતું એક વાટકી જેટલું, એ અંદર એડ કરશું અને ઘી ઓગળે પછી અંદર આપણે સોજી એડ કરશું. તો આપણું ઘી સરસ ઓગળી ગયું છે. હવે અંદર આપણે સોજી એડ કરશું અને સારી રીતે એને શેકાવા દઈશું. મીડિયમ આંચ પર આપણે આ સોજીને શેકાવા દેવાનો છે. એકદમ ફૂલીને હલકો ના થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવા દેવાનો છે. બહુ ફાસ્ટ ગેસ નહીં અને બહુ સ્લો નહીં, એ પ્રમાણે એની આંચ રાખવાની છે. જો ઘરમાં કોઈક મહેમાન આવ્યા હોય કે કોઈ શુભ પ્રસંગ હોય તો તમે ત્યારે આ સોજીનો આ શીરો બનાવી શકો છો. ખૂબ જ સહેલી રીત છે અને એકદમ પ્રસાદ જેવો જ એકદમ ટેસ્ટી એવો આપણો શીરો બનીને તૈયાર થાય છે. તો થોડો એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાનો છે. જેમ જેમ શેકાતો જશે ને એમ એમ તમને એની સુગંધ પણ આવતી રહેશે. તો આને સતત હલાવતા રહીને આપણે શેકી લઈશું. તમે જોઈ શકો છો, આપણો આ સોજી સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે. એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને ઘી પણ આજુબાજુથી છૂટું પડવા માંડ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે જે ડ્રાયફ્રૂટ કાપીને રાખ્યા હતા એ અંદર એડ કરશું. તમે આને ફ્રાય કરીને પણ એડ કરી શકો છો અને આમ પણ આમાં એડ કરીને પણ, આમ જ્યારે ઘીમાં શેકાશે તો સરસ એ ફ્રાય પણ થઈ જશે અને તમે પહેલેથી એને ઘીમાં ફ્રાય કરીને પણ એડ કરી શકો છો. તો એને આપણે 1-2 મિનિટ માટે આવી રીતના એને થોડું ફ્રાય કરી લઈશું. તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવતા હોય એ બધા અંદર એડ કરી શકો છો તમે. અને આમાં એલાયચીનો પાવડર પણ તમે એડ કરી શકો છો, એનાથી સરસ સુગંધ આવે છે. મારા બાળકોને એલાયચીનો પાવડર ને વાળો એને શીરો થોડો ઓછો ભાવે છે એટલે હું અંદર એડ કરતી નથી, પણ તમે અચૂકથી એડ કરજો એલાયચીનો પાવડર. હવે આ દ્રાક્ષ છે એ પણ 1-2 ચમચી જેટલી મેં લીધી છે એ એડ કરશું. દ્રાક્ષ તો તમે કરજો જ એડ, તે પ્રસાદમાં કે શીરામાં દ્રાક્ષનું ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, એટલે એ પણ અંદર એડ કરી દેવાનું.
દ્રાક્ષ થોડી ફૂલી જાય ત્યાં સુધી એને આપણે આવી રીતના શેકી લઈશું. તેટલી સરસ સુગંધ આવે છે ને કે ના પૂછો વાત. તમને મારા વિડીયો કેવા લાગે છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવજો. જો તમે જોઈ શકો છો, આપણા ડ્રાયફ્રૂટ્સ પણ સરસ એ થઈ ગયા છે. હવે અંદર આપણે જે પેલું ખાંડનું પાણી એડ ગરમ કર્યું હતું એ અંદર એડ કરશું. થોડું થોડું કરીને એડ કરવાનું છે અને દાઝી ન જાવ એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારું પાણી એ ઠંડુ પડી ગયું હોય તો થોડું ગરમ કરી લેજો. બધું પાણી અંદર એડ કરી દેવાનું છે આપણે, અને આપણે હલાવતા હલાવતા આપણે આ શીરો તૈયાર કરી દેવાનો છે. તો છે ને એકદમ પરફેક્ટ અને ઇઝી રીત. જો તમે ફર્સ્ટ ટાઈમ પણ જો શીરો બનાવતા હશો ને તો પણ એટલો સરસ બનશે આ. બધા વખાણ કરતા થાકે નહીં ઘરના બધા, એટલો સોફ્ટ અને એકદમ ટેસ્ટી શીરો બનીને તમારો તૈયાર થશે. અમુક વખતે શીરો ડ્રાય થઈ જતો હોય છે, પાણી ઓછું પડતું હોય છે, તો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે તમે જો કરશો તો તમારો શીરો એકદમ સરસ ટેસ્ટી બનશે.
હવે આપણે આને સતત હલાવતા જઈને એને શેકાવા દઈશું. જ્યાં સુધી એનું બધું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, બધું પાણી અંદર શોષાઈ ગયું છે અને આપણો શીરો બનીને તૈયાર થયો છે. હજુ આપણે આને 5થી 10 મિનિટ જેવું હલાવશું. જ્યાં સુધી આજુબાજુથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું. તો આને સતત હલાવતા રહ્યા તો તમે જોઈ શકો છો, દાણેદાર આપણું આ શીરો બનીને એકદમ તૈયાર છે. તમે એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આવી ગયું છે અને આજુબાજુથી ઘી પણ છૂટું પડી ગયું છે. તો આપણો આ પ્રસાદી માટેનો શીરો તૈયાર થઈ ગયો છે. તો હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. એકદમ ટેસ્ટી, એકદમ સોફ્ટ એવો આપણો આ પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. આ પ્રસાદ ઠંડો પડશે તો બી ડ્રાય નહીં લાગે, આવો નવો નરમ અને સોફ્ટ જ રહેશે. ઉપરથી આપણે વધારાના કાજુ, બદામને એવું સર્વ કરવું હોય તો કરી શકો છો. તો આપણો તૈયાર છે એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવો ભગવાન માટેનો કાં તો કોઈ મહેમાન આવ્યા હોય ત્યારે બનાવવાનો શીરો તૈયાર થઈ ગયો છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જ મને જણાવજો. ત્યાં સુધી આવજો.